અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
L C B શાખા ઝોન વનની ટીમે વરાછા પોલીસ મથકની હદમાં મંગલ ક્રેડિટ એન્ડ ફિનકોર્પ લિમિટેડ નામની બેંકમાંથી ગોલ્ડ લોન લઈ ગોલ્ડ જમા ન કરાવી ઠગાઈ આચરનારને ઝડપી પાડ્યો હતો. સુરત પોલીસ કમિશનર તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન અને નાયબ પોલીસ કમિશનર ઝોન વન દ્વારા નાસતા ફરતા આરોપીઓને શોધવા આપેલી સૂચના અને માર્ગદર્શન હેઠળ એલસીબી ઝોન વનની ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા, ત્યારે અનાર્મ હેડ કોન્સ્ટેબલ હરીસિંહ ભગવાનભાઈ તથા અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ આનંદ રાજેન્દ્રભાઈનાઓએ વરાછા પોલીસ મથકમાં મંગલ ક્રેડિટ એન્ડ ફિનકોર્પ લિમિટેડ નામની બેંકમાંથી ગોલ્ડ લોન લઈ અને ગોલ્ડ જમા ન કરાવી પાંચ લાખ બાસઠ હજારની ઠગાઈ આચરનાર ઠગ એવા મૂળ અમરેલીના લીલિયા તાલુકાનો અને હાલ સરથાણા ખાતે સંસ્કાર વિલા સોસાયટીમાં રહેતા ઠગ રોનક દેવરાજ હિરપરાને ઝડપી પાડ્યો હતો અને તેનો કબજો વરાછા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી.